સૌરાષ્ટ્રના અમરેલીમાં લેટરકાંડના મુદ્દે મામલો વિકર્યો. ગઈકાલે રાત્રે સુરતમાં પાટીદાર સમાજના અગ્રણી અલ્પેશ કથરિયાની આગેવાનીમાં પાટીદાર સમાજની એક બેઠક મળી હતી, જેમાં દીકરીના ન્યાય માટેની ચર્ચાઓ થઈ હતી. આ સાથે જ કોઈ ફોર્મ ભાડે ન મળતા બેઠક રોડ ઉપર કરવી પડી હતી. અહીં અલ્પેશ કથરિયાએ કહ્યું હતું કે સમાજ માટે દુઃખની વાત કહી શકાય કે એક સમાજની દીકરી માટે ન્યાયની meeting માટે કોઈ વીસ મિનિટ farmhouse ભાડે આપવા તૈયાર નથી, જેથી આ ફાર્મ હાઉસમાં હવે કોઈએ ભાડે રાખવો નહીં. આ સાથે જ પાર્ટીને સાઈડ કરી પાટીદાર સમાજની દીકરીને ન્યાય અપાવવા જોડાવા માટે હુંકાર કર્યો હતો. અમરેલીમાં ધારાસભ્યો કૌશિક વેકરિયાની બદનામ કરવા લખાયેલ લેટરકાંડ મુદ્દે વિવાદ ઉગ્ર બનતો જઈ રહ્યો છે. તાલુકા પંચાયતના સભ્યોના સહી સિક્કાવાળા લેટરપેડ પર ધારાસભ્ય કૌશિક વેકરિયા વિરુદ્ધ લખાણ લખાયું હતું અને લેટર વાયરલ થયું. ત્યારબાદ આખો મામલો પોલીસમાં પહોંચ્યો અને પોલીસે આ મામલે ગુનો દાખલ કરી એક પાટીદાર સમાજની યુવતીની સહિત ચાર લોકોની ધરપકડ કરી. યુવતીની ધરપકડ અને ત્યારબાદ તેનું સરઘસ કાઢતા દરેક સમાજમાં રોષની લાગણી જોવા મળી રહી છે. વિપક્ષ પર આરોપ પર આરોપ લગાવી રહ્યો છે. આ મામલો ગંભીર બનતો જઈ રહ્યો છે. લેટરકાંડમાં જે યુવતીનું નામ ફરિયાદમાં નોંધાયું તે ફક્ત ઓફિસમાં કામ કરતી હતી અને તેમના સાહેબના કહેવા પ્રમાણે તેને ટાઈપિંગ કર્યું. કોમ્પ્યુટરમાં કામ કરતી યુવતીનું નામ આ ફરિયાદમાં દાખલ થતા લોકોમાં રોષ જોવા મળ્યો. આ મામલે ગઈકાલે પાટીદાર સમાજ દ્વારા અલ્પેશ કથરિયાની આગેવાનીમાં એક બેઠક મળી, જેમાં પટેલ સમાજના યુવાનો, વડીલો પાંચસો જેટલા આવીને જોડાયા. અલ્પેશ કથરિયાએ કહ્યું કે સમાજના માટે દુઃખની બાબત છે કે સમાજની દીકરી માટે ન્યાયની માંગ માટે જે meeting કરી છે તેના માટે જગ્યા નથી. આંદોલન વખતે પણ રોડ પર જ meeting કરવી પડતી હતી. ફરી એક વખત આવું જ થઈ રહ્યું છે. પહેલાં તો ધન્યવાદ દેવા પડે કે સમાજના કરોડો રૂપિયાના farmhouse કેશુ બાપાને લીધે થયા છે, પણ બાપાની દીકરીને ગુજરાતમાં સલામત નથી. ઉપરથી ઓર્ડર આવ્યો અને ફાર્મ હાઉસમાં meeting કરવા માટે ના પાડી દીધી.